મારું નામ ડૉક્ટર જયમલ વી ઓડેદરા છે અને હું ફટાણા આયુષ્માન આરોગ્ય મંદિર આયુર્વેદમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. સાંપ્રત પ્રવાહમાં જોવામાં આવે તો મેદસ્વીતા છે એક બહુ મોટો રોગ તરીકે ઉભરી આવે છે, જેમાં ગુજરાત સરકારે મેદસ્વીતા મુક્ત ગુજરાત તરીકે નવો પ્રોગ્રામ લોન્ચ કર્યો છે. જેની અંદર મેદસ્વીતા થવાનું કારણ શું છે? તો બેઠાડું જીવન છે, આપણે બહુ વર્કિંગ ઓછું કરીએ છીએ અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે, અને જમવામાં જંક ફૂડ, બહારનો ખોરાક, તેલવાળો ખોરાક, ગળ્યો ખોરાક જે ખાવાથી મેદસ્વીતા વધતી જાય છે અને એક સાયલેન્ટ કિલર છે આ એક મેદસ્વીતા. હવે આ મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે આપણે ખાસ પ્રોગ્રામ માટે શું કરવું જોઈએ એના વિશે હું તમને સમજાવવા માંગુ છું કે તમારે જમવાની અંદર ખોરાક છે એ માપસર લેવો, સમયસર લેવો, ઊંઘ પૂરતી લેવી, પછી દરરોજ તમારે સાયકલિંગ કે 4થી 5 કિલોમીટર ચાલવું જોઈએ, જેનાથી તમારા સ્વાસ્થ્ય ઉપર એની ખૂબ જ સરસ અસર પડે છે અને ચરબી તમારી ઓછી થાય છે. હવે આ જો ન કરવામાં આવે તો એનાથી જે રોગો થાય છે, જે ડાયાબિટીસ છે, પછી ઇન્સોમેનિયા એટલે કે એન્ઝાયટી છે, ઊંઘ ન આવવી અને રક્તચાપ જેવું એટલે કે હાઈ બ્લડ પ્રેશર જેવું થાય છે. નમક ખાવાની અંદર વધારે લેવાથી પણ આ બધા રોગો થાય છે. આ બધા મેદસ્વીતાની અંદર આવે છે. અને મેદસ્વીતા છે એક સાયલેન્ટ કિલર છે કે જે તમે રિપોર્ટ્સ કે કરાવો તો જ તમને ખબર પડે. કોઈ એના લક્ષણો એવા હોતા નથી કે જેનાથી ડૉક્ટરને કે આપણને પોતાના શરીરમાં ખબર પડે. એટલે ખાસ અમે ફટાણા દવાખાના દ્વારા, મારા દ્વારા અને મારી ટીમ દ્વારા આજુબાજુના ગામડામાં સ્કૂલની અંદર પત્રિકાઓ છપાવી, પ્રોગ્રામો કરી અને મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે જે કાંઈ પણ સલાહ આપવાની થાય તે બાળકોથી લઈ અને વ્યક્તિઓ સુધી પહોંચાડવા માટે શિબિર પણ કરે છે. દવાખાનામાં પણ અમે એક એક દર્દીને માહિતી આપીએ અને દવા પણ અહીંયાથી ઘણા દર્દીઓ લઈ ગયા છે, જેના વજન 4થી 5 કિલો, 8-10 કિલો જેવા ઘટ્યા છે અને એ રોગોમાંથી એ લોકો મુક્ત થયા છે. આવી દવાઓ કરવાથી, આયુર્વેદિક તરફ વળવાથી મેદસ્વીતાની અંદર ડાયાબિટીસ અને બીપી કંટ્રોલ આવે છે, ડાયાબિટીસ ઘટે છે અને શરીર છે એ થોડુંક નિરોગી રહે છે.